એક બહુ સરસ મજાની વાત એમણે કરી એમના બાળક માટેની, અને એ મને થોડી વધારે ટચ કરી ગઈ.
એલર્જી હોય કે પછી કફ થઈ જતો એવું, જેની મહિને મહિને દવા લેવી પડતી ને એની 2-2.5 મહિનાથી દવા લેવી પડી નથી. 1200-1500નું બિલ આવી જાય કે અમને કોઈ ડર રહેતો નથી કે આને લઈ જઈએ, એનાથી સારું થઈ જાય.
આપને શું તકલીફ હતી રાજેશભાઈ?
મને થોડુંક ડિપ્રેશન જેવું, સ્ટ્રેસ જેવું રહેતું ને થોડીક એસિડિટી જેવું થઈ જતું.
सब सुख लहे तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना। संकट हरे मिटे सब पीरा, जो सुमरे हनुमत बलबीरा।
Amrutalay કેન્દ્ર રાજકોટમાંથી વિપુલ દોશી વાત કરું છું. અત્યારે રાજેશભાઈ વાઘેલા આપણી સમક્ષ આવ્યા છે. છેલ્લા એક વર્ષથી એ આપણા સંપર્કમાં છે. એમના માટે અહીંયાથી દવા શરૂઆતમાં લઈ ગયા હતા, પછી એમને તો ઘણું સારું છે. એમને શું છે તકલીફ હતી એ તો આપણે પૂછશું એમને, પણ અત્યારે આજે થોડા ટાઈમ પછી પાછા અહીંયા આવ્યા છે અને એક બહુ સરસ મજાની વાત એમણે કરી એમના બાળક માટેની, અને એ મને થોડી વધારે ટચ કરી ગઈ. એટલે આપણે અત્યારે રાજેશભાઈને જ પૂછીએ કે એ શું વાત હતી. રાજેશભાઈ, કેવડા બાળક છે તમારા?
3 વર્ષનું સાહેબ બાળક છે.
3 વર્ષનું. અને શું તમે જે મને વાત કરી એ જ વાત થોડી ડિટેલમાં કરો.
બાળકને છેલ્લા 3 વર્ષ, 3 વર્ષથી આ શરદી ઉધરસની એલર્જી હોય કે પછી કફ થઈ જતો એવું, જેની મહિને મહિને દવા લેવી પડતી. પણ જે સાહેબે આયુર્વેદિક અહીંથી દવા આપી હતી, મધ અને તુલસીના પાનનો રસ અને બીજી દવા આપી હતી, એનાથી ઘણું સારું છે ને એની 2-2.5 મહિનાથી દવા લેવી પડી નથી.
આપણે ટૂંકમાં જ્યારે એને તકલીફ થતી ત્યારે તમારે એને ડૉક્ટર પાસે લઈ જ જવા બરાબર ને?
ડૉક્ટર પાસે લઈ જવા પડતા. કે કફની, હા, કફની ને શરદી એને આમ જામી જતી થોડીક, એટલે એને ડૉક્ટર પાસે લઈ જ જવા પડતા ને દવા લેવી જ પડતી.
અંદાજે કેટલો ખર્ચો થતો?
1200-1500નું બિલ આવી જાય.
1200-1500નું બિલ આવી જતું. હવે એ બિલ સાવ તમારું નીકળી ગયું છે.
સાવ નથી.
હવે આપણે એને ખાલી આયુર્વેદ ઉપર જ, અને એ પણ સામાન્ય તુલસી, આદુ અને મધ ઉપર આપણે એમને રાખ્યા છે.
રાખ્યા.
બરાબર ને? અને ઇમ્યુન સિસ્ટમ એની સારી થતી જાય છે.
એની સરસ થઈ ગઈ છે, સારી થતી.
બરાબર ને? અને હવે આવું ક્યારેય પણ થાય તો તમે એનાથી જ રિકવર કરી લો છો.
રિકવર કરી શકે, અમને કોઈ ડર રહેતો નથી કે આને લઈ જઈએ, એનાથી સારું થઈ જાય.
ટૂંકમાં ઘણી વખત આપણને એવું હોય કે બાળક માંદું પડ્યું છે, ચાલો સીધા આપણે એને ડૉક્ટર પાસે લઈ જાય, પણ થતું કેવું હોય કે એમની જે તકલીફ હોય ને એ તકલીફો એમના શરીરમાં દબાઈને પડી રહે.
સીધા આપણે લઈ જાય,
આ બધી દવા કરવાથી બહાર ન નીકળે, એની રોગ પ્રતિકારક શક્તિ છે એ કામ કરવાનું બંધ કરી દે, કારણ કે ઓલી એલોપેથી કે બીજી કંઈ પણ જે દવા લીધી હોય એ દવા એનું કામ કરીને મૂકી દે, એટલે બાળકની રોગ પ્રતિકારક શક્તિ છે એ સાવ દબાઈ જાય.
બંધ કરી દે, દબાઈ જાય,
પછી જ્યારે જ્યારે આવા કંઈ નાના મોટા પ્રોબ્લેમ થાય ત્યારે એને એ દવા ઉપર જ ડિપેન્ડેડ રહેવું પડે.
રહેવું પડે છે.
તમારા કેસમાં બહુ સારી વસ્તુ થઈ કે તમે આ બધી વસ્તુને માનો છો પહેલેથી, અને તમે ઓલરેડી પહેલાં ઘણા બધા ઉપચાર એના આયુર્વેદથી કરી લીધા નુસ્ખા, પણ આ નુસ્ખો તમને બહુ જબરદસ્ત કામ આપી ગયો.
કર્યા છે. આ નુસ્ખો જબરજસ્ત
હવે તમારા બાળકની જે ઇમ્યુન સિસ્ટમ છે ને એ બહુ વધારે પાવરફુલ થશે, કારણ કે આ જે વસ્તુઓ છે ને આયુર્વેદ એની પોતાની ઇમ્યુન સિસ્ટમ એટલે એની પોતાની રોગ પ્રતિકારક શક્તિને વધારવા માટે કામ કરે, ત્યારે એલોપેથી છે એની રોગ પ્રતિકારક શક્તિને દબાવી અને દવા એનું કામ કરે, અને છતાંય એ પ્રોબ્લેમ મૂળમાંથી તો જાય નહીં.
કામ નહીં.
એટલે બહુ સરસ આજે તમે જે વાત કરીને મને આનંદ થયો, મજા બી આવી કે આ એક પ્રયોગ માત્રથી તમારા બાળક જે હેરાન થતા હતા એમાંથી બી બચી ગયા અને
હા, ને ખર્ચામાંથી નહીં બચી,
ખર્ચામાંથી બી તમે બચી ગયા. સૌથી મહત્વની વાત એ છે કે એ બાળકો જે હેરાન થતા તેમાંથી બચી ગયા, બરાબર.
એમાંથી.
અને આપણે પણ લગભગ છેલ્લા એક વર્ષથી સંપર્કમાં છીએ.
હા હા,
આપને શું તકલીફ હતી રાજેશભાઈ?
મને થોડુંક ડિપ્રેશન જેવું, સ્ટ્રેસ જેવું રહેતું ને થોડીક એસિડિટી જેવું થઈ જતું. જે સાહેબની દવા રેગ્યુલર ક્યારેક ક્યારેક 2-4 મહિનેથી લેવાથી એવું થતી સમસ્યાથી ને ઘણો બધો આરામ મળ્યો છે.
અત્યારે આપણે એવું કહી શકીએ કે એમ લગભગ હવે તમારી જાતે જ બધું હેન્ડલ થઈ જાય છે, અને જે પહેલાંના બધા પ્રોબ્લેમ હતા એમાંથી આપણે અત્યારે નીકળી ગયા છીએ, બરાબર ને?
ને હા, બધું કરી શકીએ, હેન્ડલ થઈ જાય છે. આપણે નીકળી ગયા.
હવે ઝાઝી આપણે દવાની જરૂર પડતી નથી.
નથી
ટૂંકમાં લોકોને એવું હોય કે આયુર્વેદમાં લાંબો ટાઈમ લેવાથી ફેર પડે, ન ફેર પડે, લીધા પછી શું થાય, ન થાય, એકવાર ફેર પડી ગયા પછી શું થાય, પણ તમારા કેસમાં આપણે એવું સમજી શકીએ કે બધું જ આપણા હાથમાં હોય.
ફેર પડે, આપણા હાથમાં છે,
દવા એનું કામ કરે પણ આપણે આપણું કામ કરવું પડે.
આપણે આપણું કામ.
સરસ, બહુ સરસ રાજેશભાઈ. એક સારો મેસેજ લોકોને આપણે આપી રહ્યા છીએ અત્યારે, કારણ કે ઘણા લોકોને આયુર્વેદ વિશે બહુ અલગ અલગ માન્યતાઓ હોય, પણ તમારો જે કેસ છે એ કેસ બહુ જબરદસ્ત છે, બરાબર ને?
આયુર્વેદિક ઓછું ખ્યાલ છે. હા.
બહુ સરસ. ભગવાન તમને અને તમારા આખા પરિવારને સારું સ્વાસ્થ્ય આપે, ક્યારેય માંદા ન પડે અને આજીવન સ્વસ્થ રહ્યો એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. જય દ્વારકાધીશ.